Hello friends, welcome back to my channel. તો હવે ચોમાસું આવી ગયું છે અને કપડાં સુકવવાની બહુ ઝંઝટ થઈ રહી છે. તો આપણે તેના માટે શું કરીશું? તો મેં આવું જે સ્ટેન્ડ આવે છે કપડાં સુકવવાનું એ રેડીમેડ લીધું છે. તો જુઓ, આવું તેનું બોક્સ છે અને આવી રીતે તેને ફિટ કરવાનું રહેશે. તો આવી રીતે તેને એકદમ ફિટ કરી લઈએ તો એકદમ આપણે ઇઝી કામ થઈ જાય છે. તો આમાં કપડાં સુકવીએ અને તેમાં પાછા નીચે વ્હીલ પણ આવે છે, જેથી કરીને આપણે તેને અલગ અલગ જગ્યાએ રૂમમાં લઈ જઈ શકીએ છીએ અને કપડાં સુકવી દઈ શકીએ છીએ. અને ઉપર આવી રીતે જુઓ સ્ટેન્ડ છે, તો આપણે તેમાં એંગર લગાવીને શર્ટ એ બધું પણ આપણે ટીંગાડી દઈએ છીએ. તો જો આ સ્ટેન્ડનો ઉપયોગ કરવાથી આપણે કપડાં સુકવવામાં ઝંઝટનું કામ ઓછું થઈ જાય છે અને આપણે વરસાદના કપડાં પણ સુકાઈ જાય છે. તો ટ્રાય કરજો કે તમે પણ આવું સ્ટેન્ડને ઉપયોગ કરી શકો અને લઈ શકો. તો આ ખૂબ જ ઉપયોગી એવું સ્ટેન્ડ છે. તો મને તો બહુ જ ગમ્યું છે. તો તમને પણ આવું લઈ લેશો તો તમને પણ કામ મહિલાઓ માટે ઘણું એવું સરળ થઈ જશે. તો આવી રીતે તમે પણ લઈ શકો છો.